નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. BSUP પ્રોજેક્ટ અંતર્ગત VMCએ બનાવેલા મકાનો બાર વર્ષમાં જર્જરિત. કોર્પોરેશને જાતે બનાવેલા મકાનો બાર વર્ષમાં ટકી શકે નથી તેમ ભ્રષ્ટ VMC દ્વારા વાપર ઉપયોગ બંધ કરીને મકાન ખાલી કરવા તગલખી આદેશ સામે સ્થળ ઉપર વિપક્ષ નેતા અમી રાવતે આજે મુલાકાત લીધી. BSUP પ્રોજેક્ટ અંતર્ગત VMCએ બનાવેલા મકાનો બાર વર્ષમાં જર્જરિત. કોર્પોરેશને જાતે બનાવેલ મકાનો બાર વર્ષમાં ટકી શકે તેમ નથી. ભ્રષ્ટ VMC દ્વારા વાપર ઉપયોગ બંધ કરીને મકાન ખાલી કરવા તગલખી આદેશ સામે સ્થળ ઉપર વિપક્ષ નેતા અમી રાવતે આજે મુલાકાત લીધીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા જ BSUP પ્રોજેક્ટ અંતર્ગત આ મકાન બનાવ્યા અને તેની આવરદા અંદાજિત ચાલીસ વર્ષની હોય પણ બાર વર્ષમાં જ મકાન જર્જરિત હાલતમાં થઈ ગયા અને પાલિકા દ્વારા મકાન ખાલી કરવા માટે નોટિસ આપી છે. ત્યારે વિપક્ષ નેતા અમી રાવતે પ્રશ્ન કર્યો છે કે આમાં વાંક કોનો?
BSUP આવાસ યોજના અંતર્ગત ગરીબોને સારા પાકા મકાન મળે એવી ઉત્તમ ભાવનાથી આ મકાનોનું કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. બે હજાર દસમાં વર્ક ઓર્ડર આપ્યો. બે હજાર બારમાં વિવિધ જગ્યાએથી કારેલીબાગ, એકતાનગર, કલ્યાણનગરના રહીશોને અહીંયા રિહેબિલિટેટ કરવામાં આવ્યા. રહેવા આવ્યા એના બીજા જ વર્ષથી ધાબામાંથી પાણી ગળતું હતું ને આ તમામ ફરિયાદો વચ્ચે બે હજાર ઓગણીસમાં કોર્પોરેશને એના સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ કરાવ્યા. રિપોર્ટના તારણમાં ઘણા બધા મકાન રિપેર કરવાની જરૂરત હતી, પણ પાંચ વર્ષમાં કોર્પોરેશને પોતાની જવાબદારી પૂરી નથી કરી અને અહીંયા લગભગ સાડી પાંચસો મકાનમાં હવે એને જર્જરિત છે, ખાલી કરી દેવાની નોટિસ આપી છે. ગરીબ લોકો હતા, છેક એકતાનગર, કલ્યાણનગર અને કારેલીબાગથી અહીંયા જાંબુઆ, જ્યાંથી શહેરમાં આવવા જવાના બસો રૂપિયા થાય એવી જગ્યાએ એમને રિહેબિલિટેટ કર્યા છે ગાઈડલાઇન્સની વિરુદ્ધ. તેમ છતાં લોકો અહીંયા રહે છે, આવા જર્જરિત મકાનમાં રહેવા મજબૂર છે, કારણ કે એમની પાસે બીજું કોઈ ઠેકાણું નથી. ત્યારે હવે સાડી પાંચસો મકાનને તોડી દેવાની જે નોટિસ આપી છે, એ નોટિસની સામે અમે કોર્પોરેશનને રજૂઆત કરવા માંગીએ છીએ. ભ્રષ્ટાચાર કોર્પોરેશનના અધિકારીઓ, કોન્ટ્રાક્ટરે કર્યો, ખિસ્સા એમના ભરાયા. રહેવા આવ્યા ત્યારથી બૂમો પાડે છે રહીશો, પણ પાંચ દિન સુધી કોઈ કાર્યવાહી નથી કરી, એક નોટિસ ઇજારદારને નથી આપી. અને હવે આ મકાન ખાલી કરીને રિપેર કરવાનું જો ગરીબ નાગરિકોને કહે તો એ ઇમ્પોસિબલ છે. આ લોકોને બેઘર કરી દેવાનું આ ષડયંત્ર હોય એવું લાગે છે. ત્યારે અમે ડિમાન્ડ કરીએ છીએ કોર્પોરેશન પોતાની જવાબદારી સ્વીકારે. એમના એન્જિનિયર્સની બેદરકારી, એમના ભ્રષ્ટાચાર, એમના પાપે આ મકાન આ રીતના બંધાયા છે. કોઈ બી આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચર હોય, મિનિમમ પચીસ વર્ષ ટકવું જોઈએ. ત્યારે આ લોકોને અત્યારે હવે બેઘર કરી દેવા જે નોટિસ આપી છે, તો કોર્પોરેશન વૈકલ્પિક વ્યવસ્થા આપે અને પોતે ઇજારદારના રિસ્ક એન્ડ કોસ્ટ પર આ મકાનો રિપેર કરાવી આપે.